એમાં આ બધી ભાષાનું કોમ્બિનેશનમાં ખાદ્ય વાનગીઓની પણ વાત આવે છે કે ભાઈ મદ્રાસનું તો ઢોસા વખણાય, પેલું તો અહીંનું શું વખણાય, પણ સાથે સાથે ભાષાની વાત પણ આવે છે. એટલે કદાચ આપણે આવી વાર્તાઓ બનાવી શકીએ, આવા બાળગીતો બનાવી શકીએ અને જે તે આપણી સ્કૂલોની અંદર આપણે કઈ રીતે કે ભાઈ એક વર્ગની અંદર કદાચ કોઈ સિંધી ભાષાનો બાળક પણ ભણતો હોય, મરાઠી ભાષી પણ હોય, એની મૂળ માતૃભાષા જુદી હોય અને એ આપણી સ્કૂલમાં ભણતો હોય તો એની પાસે બે વસ્તુની જાણકારી છે. તો એવા બાળકોને આપણે હવે સંશોધન કરતા થઈશું કે આપણા વર્ગની અંદર ગુજરાતી કોણ છે, કદાચ કોઈ પંજાબી છોકરો છે અને એની મમ્મીએ એને ઇંગ્લિશ મીડિયમને કારણે કે ગમે તે કારણોસર આપણી સ્કૂલમાં મૂક્યો છે, તો ગુજરાતી સિવાય અન્ય ભાષા જેના ઘરમાં માતૃભાષા અલગ છે એવા કયા બાળકો છે? અને એ બાળકો પાસેથી સવારે એક બેને વાત કરી કે એમની સ્કૂલમાં આમ ઉર્દુના, પછી એ લોકોએ એ વસ્તુની પ્રેયર, આ પ્રયોગ મેં પણ કરેલો. અમારે ત્યાં મુસ્લિમ છોકરીઓ થોડી તો એમના એમની ઈદ કેવી રીતે ઉજવાય, એ લોકો પ્રેયર કેવી રીતે કરે, તો એના દ્વારા આ જ વસ્તુ કોઈક મરાઠી બોલનાર હોય, કોઈ સિંધી બોલનાર હોય તો એને એની પાસેથી તમે ભગવાનને શું કહો, તો પેલા લોકો શું બોલે, મરાઠીમાં શું છે, તો દરેક આમાંથી શું છે એક શબ્દ ભંડોળ બહાર આવશે. તો જ્યાં જ્યાં આવું પ્રેક્ટિકલી તમે એપ્લાય કરી શકો તો એ વસ્તુ સ્કૂલમાં સ્ટાર્ટ કરવી જોઈએ. આ પાંચ વાક્યો એનો આધાર તો છે, કારણ કે એમાં તો લક્ષ્મી નામના ઉદાહરણથી જ વાક્યો ચાલ્યા છે, તો સરસ્વતી ક્યાં મૂકી? એટલે આપણે પ્રેક્ટિકલી શિક્ષકે એક આધાર લઈને આ વસ્તુને ધીમે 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 કરીને કે આપણે વર્ગખંડની અંદર આ વસ્તુને, પેલા ભાઈએ પણ વાત કરી કે સ્કૂલમાં એમને પ્રોગ્રામનો પરિપત્ર બહુ મોડો મળે, પણ જાગ્યા ત્યાંથી સવાર એમને કામ તો ચાલુ કરી દીધું. એમ આપણે શિક્ષક તરીકે આપણી સૂઝ પ્રમાણે કે ભાઈ, અને આ તો હું મારી વાત કરું છું કે હું હોતો આવું કરું, અહીંયા તો એક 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 અલગ વ્યક્તિ છે, એની પાસે એક અલગ વ્યક્તિત્વ છે અને અલગ એના પ્રમાણેની સૂઝ છે. તો આપણે અંદર પ્રશ્ન પૂછીએ કે આ પ્રોગ્રામને માટે હું શું કરી શકું, હું કયો આઈડિયા દોડાવું? કદાચ સરકારે જે વિચાર્યું છે કે અહીંયાથી અમે લોકો કઈ વિચારતા છે, એનાથી તમારી સૂઝ કદાચ ઘણી આગળ હોઈ શકે અને એ બધાની સૂઝ ભેગી થાય તો એનું પરિણામ કેટલું સુંદર આવી શકે. એટલે મેડમ કહે છે ને કે તમારી પાસેની જે સૂઝ છે એના ક્લિપિંગ્સ ભેગા કરો અને એ ક્લિપિંગ્સ આપણે કોઈ પણ વસ્તુને જેને આ મોબાઈલની ભાષામાં શેર કરીએ તમે, તો આપણે આપણી પાસે જે સૂઝબૂઝ છે, આપણી પાસે જે આ વસ્તુને લગતું કંઈક આઈડિયાઝ આવે છે, એને આપણા પૂરતા સીમિત ન રાખીએ.
આપણી સ્કૂલ પૂરતા સીમિત ન રાખીએ, પણ એને અન્યને વહેંચીએ, કારણ કે આપણે અન્યને વહેંચીશું તો આપણી વાત એના સુધી જશે, એની કોઈ સારી વાત આપણા સુધી આવશે.